રાજકોટમાં સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ વર વધુ પક્ષના જાનૈયાઓ આયોજન સ્થળે પહોંચ્યા તો સમૂહ લગ્નના આયોજકો ફરાર થઈ જતા જાનૈયાઓ રસ્તે રઝળી પડ્યા હતા. જોકે રાજકોટ પોલીસે 28 યુગલોના લગ્નનું બીડું ઝડપ્યું હતું. આ અંગે પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. રાજકોટ પોલીસે તપાસ કરતા આયોજકો દ્વારા યુગલ દીઠ 30,000 ઉઘરાવવામાં આવ્યા હતા. સાથે જ જાનમાં આવતા પ્રતિ વ્યક્તિ દીઠ રૂપિયા 100 લેવામાં આવ્યા હતા અને અન્ય દાતાઓ પાસેથી પણ પૈસા ઉઘરાવવામાં આવ્યા હોવાનું પણ સામે આવ્યું છે. આ અગાઉ પણ આરોપીઓએ આ રીતે સમૂહ લગ્નનું આયોજન કરી છેતરપિંડી કરી હોવાનું પોલીસને માહિતી મળી હતી. પોલીસે આરોપી દિલીપ ગોહિલ, દીપક હિરાણી અને મનીષ વિઠલાપરાની ધરપકડ કરી છે, જ્યારે મુખ્ય સૂત્રધાર ચંદ્રેશ છત્રોલા પણ હાથ ફરાર છે. જોકે પ્રજાની રક્ષક હવે સેવક બની છે. રાજકોટ પોલીસ વરઘોડિયાની વહારે આવી છે. રાજકોટ પોલીસે મંડપમાં જ 7 દંપતીઓના લગ્ન કરાવ્યા હતા. બોલબાલા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જાનૈયા અને માંડવૈયાને ભોજન અપાયું છે. સામાજિક આગેવાનોએ તમામ દંપતીઓ માટે કરિયાવરની વ્યવસ્થા કરી આપી છે. તમામ દંપતીઓ પોલીસની કામગીરીને સામાજિક સંસ્થાઓની કામગીરી જોઈને ખુશ થયા છે.
ત્યાં આગળ અહીંયાથી સમૂહ લગ્નમાંથી કોઈકના ફોન આવ્યા કે આવી રીતે સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન હતું અને ત્યાં આગળ 300 થી 400 જણાને જમવાની વ્યવસ્થા અત્યારે કોઈ જાતની છે નહીં, પીવાના પાણીની વ્યવસ્થા નથી. એટલે અમે લોકો તાત્કાલિક 300-400 જણાની રસોઈ લઈ અને ડીશ સહિત, ડીશ અને છાશના ગ્લાસ સહિત અમે લોકો બે બોલબાલા ચેરિટેબલ ટ્રસ્ટના વાહનો લઈ અને અહીંયા આગળ 300-400 માણસની જમવાની વ્યવસ્થા તાત્કાલિક ધોરણે શરૂ કરેલ છે.
કૃણાલ ચોલેરા. જાગીને નાહી ધોઈને તૈયાર થયો ત્યાં ઘરે ન્યૂઝ ચાલુ કર્યા, તો ન્યૂઝ ચાલુ કર્યા ને તો એમાં આવતું હતું કે ભાઈ આવી રીતે સમૂહ લગ્ન હતા, એના આયોજકો ફરાર થઈ ગયા છે અને અહીંયા જે વરાજા હતા એ બધા રજડી પડ્યા છે એવું ન્યૂઝમાં આવતું હતું. એટલે એમાં એવું આવ્યું કે ભાઈ આમાં આ લોકોનો શું થશે, લગ્નનું આ તે કરિયાવરનું. એટલા માટે મને તાત્કાલિક એવી જાણ થઈ કે આ લોકો જે રજડી પડે એના કરતા મારીથી જેટલી મેક્સિમમ વસ્તુ ભેગી થઈ શકે એટલી હું તાત્કાલિક એ લોકોને પ્રોવાઈડ કરું અને કોકનું ઘર બંધાતું હોય તો એ ઉજળે નહીં એટલા માટે. એટલે મેં તાત્કાલિક મેક્સિમમ જેટલી વસ્તુ મારાથી ભેગી થઈ શકતી હતી એટલી જેટલા જાણીતા વેચાણવાળા હતા દુકાનવાળા એટલાના ફોન કરી અને ચાર વસ્તુ અત્યારે મારાથી ભેગી તાત્કાલિક અહીંયા પહોંચાડી શકે એવી થઈ. તો ચાર વસ્તુ મેં અત્યારે જેનું ઘર બંધાતું હોય ને શરૂઆતની અંદર પેલો ચૂલો જોઈએ, એટલે મેં સીધું લાઇટથી ચૂલો આપણે પહોંચાડી દઈ, બીજું કુકર પહોંચાડી દીધું, ત્રીજું મિક્સર આપણે ભેગું કર્યું, ચોથું બ્લેન્ડર ભેગું કર્યું. છતાંય હજી અહીંયા અમે આયોજકો આજે અત્યારે પોલીસને સંભાળે છે, એમને કીધું કે હજી કાંઈ પણ તાત્કાલિક જરૂરિયાત હોય તો બીજી વસ્તુ પણ આપણે દેવા માટે તૈયાર છીએ.